નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજાર અને રૂખવાળ બજારની સ્થિતિ સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ આજે સ્થિર છે અને કોઈ મોટી મૂવમેન્ટ નથી અને સરકારના ટેકાના ભાવની નવી સિઝનના જાહેરાત કરી દીધા છે કે હવે જોવાનું રહેશે તો ખેડૂતના કપાસના વાવેતરમાં કેવો રસ દાખવે છે અને એકાદ સપ્તાહમાં કપાસના આગોતરા વાવેતર ચાલુ થઈ જશે અને તરત જ જો વરસાદ આવશે તો કપાસના રેગ્યુલર વાવેતર પણ પાછળ પાછળ શરૂ થઈ જશે. અને ખાસ કરીને રૂના ભાવમાં આજે સ્થિર હતા અને કેન્દ્ર સરકારે નવી સિઝન માટે કપાસના ટેકાના ભાવમાં મણે એકસો ને અઢાર રૂપિયાનો વધારો કરીને સોળસો ને બાવીસ રૂપિયા પ્રતિ મણના કર્યા છે. અને આ સંજોગોમાં હાલના ભાવ પંદરસો રૂપિયાની આસપાસ ચાલે છે અને જો નવી સિઝનમાં ક્રોપ ઓછો થાય તો બજારમાં આનાથી ઉપર જશે શકે છે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં શંકરનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો શરતે ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર બસોના હતા અને કલ્યાણ રૂનો ભાવ આજે સ્થિર છે અને ખાંડિયા છત્રીસ હજાર પાંચસોથી છત્રીસ હજાર સાતસો રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. કાલાવાડ તેરસો પાંત્રીસથી પંદરસો ને એક રૂપિયો, જામ જોધપુર તેરસો પચાસથી પંદરસો ને એક રૂપિયો, ભાવનગર અગિયારસો પંચ્યાસીથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ તેરસો સિત્તેરથી પંદરસો ને ઓગણપચાસ રૂપિયા, અમરેલી આઠસો સિત્તેરથી પંદરસો ને સડસઠ રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, બોટાદ બારસો દસથી પંદરસો ને સાસઠ રૂપિયા.